હા, ખાધ્યું. રાતે થોડી વાર હવે ઊંઘું. આય, આડો બાડો પરવા દે.
પસાબા.
એ આવો શંભુબા, આવો.
બોલો.
આવો આવો આવો.
શું કરો?
કોઈ નહીં, આ ખાધું ને હવે આ ઊંઘ્યો તો હવે.
એવું?
ઓહો.
શું રોતી?
રોજના તો શું કોઈ આપો કોઈ પકવાન હોય તે શાક રોટલો હોય, શું હોય આપા ગરીબ શું હોય તાન?
ના, આ તો વળી શિયાળાની ટાઢ જ કોઈ પ્રોગ્રામ બોગ્રામ કર્યું હોય ઠંડીનું.
હવે પેલા જેવું તો એવું કોઈ રહ્યું નહીં. હવે તો કોઈનો હંપાય નહીં, કોઈ નહીં. હવે તો પેલા તો બધા ચાલ ગયરા બધા ભેગું બેન ખાતા બનાવી શિયાળાની ઠંડીમાં. આ ઠોઠા મોઠા ને હળદર ને એ બધું ને આ પૌવા બૌવા ને હવે તો કોઈ કોઈ હંપ નહીં, એટલે કોને કોઈ આવું કોઈ આપતું નહીં.
હા,
હવે તે ના હોય તો આપણે કોક કરો કે પ્રોગ્રામ બોગ્રામ હારો.
લેડો બોલાવો.
ઠોઠા બોઠાનો.
આપણે ભાઈઓને બોલાવો.
હા, તો ના હોય તો હેડો, હવે શિયાળો આવ્યો, ઠંડી પડવા માંડી, તે ના હોય તો કરો કોક.
લેડો આપણે પ્રોગ્રામ કરીએ હેડો તણે.
પ્રોગ્રામ ગામમાં જઈએ. હવે હેડો તાન, હવે અત્યારે રાખી દઈએ હવે.
કોનું રાખશું?
ઠોઠા બોઠાનું રાખી દો.
ઠોઠો પૌવા રાખો કે?
હવ, ઠોઠો. ના ના, ઠોઠા બરોબર હતા, પૌવા કોણ ખાય અત્યારે?
લે, ઠોઠોમાં મોડું નહીં થાય?
કોઈ મોડ નહીં થાય. આપણે તો આપણે રોધવા હોય તો આપણે ગોમાળા નહીં, તો એ તો બોલાવીશું તો પછી રોધતા કેટલી વાર એ તો ભાઈ ઓમ જાવ કલાક ઓમથી ઓમ.
મેઠું લાવવું પડશે હો, ખાવા કોઈ.
ચમ મેઠું શું કરવા?
મીઠાઈમાં મોહનથાળ, જલેબી મલેબી કોઈ લાવવી પડશે.
મીઠાઈ બીઠાઈ ન જોડતી.
ના, જલેબી લાવજો.
ઠોઠા ને જલેબી ને એ બધું લાવી દેવાનું હોય. ચોથા ચો હું ને મળતું?
જલેબી જલેબી લાવવી પડશે આપણે.
હા, તો જલેબી લાવીશું ચો ના આપણે.
તો બરોબર.
તાન લેરો તો આપણે જઈએ હેરો.
એ ભાઈઓને તો કીજે આપણે.
હા, ભાઈઓને તો કિયાઈએ, પછી આગળ બધું થશે. તો કોઈ કહેશું તો કોઈ કરશું તો હેરશે આગળ.
હા, હું કહું, ભાઈઓને તો આપણે બોલાવીશું.
હા. હા.
તો પેલી બે નવરી બજાર નવું કરશું.
નહીં બોલાવી એ બે, એ તો ગોમની ઉભી તો નહીં ખાવા બોલાવી.
પેલો જીગોબા ને દેવુબા બેન.
નહીં બોલાવે, એનું જોવું જ ના આપણે હોય કે વગર.
હા.
નહીં બોલાવે એ બધા, આપણે તો જે સંબંધીઓ એમના માટે જ બોલાવવાના.
ખબર હે કે બે લુખવાળો ના કોમ કરશે કે ના પૈસા આલશે?
હા. એવા નહીં બોલાવે તો એ આપણે યાર પ્રોગ્રામ તો કશું પણ બનાવશે કોણ તાન?
હું શું કહું, આપણે પેલો શેધો નહીં?
હા.
એ જબ્બર બનાવે, બધી જગ્યાએ ઓર્ડરોમાં જ આયા બનાવવા.
એવું હે? તો આપણે એને જ બોલાવો કે તાન.
હા, તો એને બોલાવીએ હેડો.
ના, પેલા બેન તો હું ને પેલા લુખવાળો એ બેન તો નહીં બોલાવા, કા દારૂ પી પીને આવશે ને ધમાલ હું કહું તો આપડે આ કરશું ઠોઠાનું તે બનાવશે કોણ તાન?
પેલો સેધો નહીં?
હા.
એ જબ્બર બનાવે, બધા ઓર્ડરોમાં જાય ને બધી રીતે બનાવે, એને મસ્ત બનાવતા આવડે.
હા, તે ના હોય તો એને કોક કરો, ફોન બોન કરો, હોય આવે તો આપણે કરી દઈએ.
હા, તો એને આપણે કહી દઈએ તે બનાવી આલશે.
બનાવી દઈએ. અને પેલા બે હજીને આવશે તો પેલે લુખવાળો બે.
ના, એ બે લોકો દારૂ પીને આવશે ને તો આપણે પ્રોગ્રામ બગાડશે બધો. એ બેને નહીં બોલાવવાના. એને તો ખબર નહીં પડવા દેવાની કે આપણે પ્રોગ્રામ કર્યો.
ખબર પડી જાય, બનાવીએ ના એ ખબર ના પડે, વાત એસી છે.
હા, તો પછી આવશે એટલે જોઈ જાય આપણે, હેડો.
હા, હેડો તાઈ તો હા, હેડો તાન, તમે પેલા સદાજી બોલાવો ને ફટોફટ આપણે ચાલુ કરી દઈએ બનાવ.
ના પાડી દેવાની, આવજો નહીં.
તો હું કહું, ફોન બોન તો કરી જુઓ, લાગે તો કદાચ તો એમને કહી દઈએ ફોનમાં.
હા, તો હું ફોન કરું હો.
લાગ્યો કે નહીં?
એટલે રિંગ તો જાય પણ સેતો ભાઈ ફોન નહીં ઉપાડતો.
લેજો, આપણે એના ઘેર જ જઈએ, ઘેર તો હશે કે નહીં હોય? હેડો તમે તાર.
લે લે.
આપણે ઘેર જ ઠેકોનું પડશે, હશે ઘેર જ હશે તો જોશે અત્યારે. લે તો આપણે એ બાજુ તો જઈએ, ઘર બાજુ જો હશે બરોબર, તો ઘેર નહીં જરા તો ખેતર બેતર ચોક હશે.
હા, બરોબર. એ પસાબા.
હા.
સેતો તો આ રહ્યો ખેતરમાં જ.
ખેતરમાં જા.
હોવે, આ રહ્યો.
બોલાવ બોલાવ બોલાવ.
લે લો. સેધા.
હા, બોલો ભાઈ.
શું કરો લ્યા?
આ મેતા હતા, બોલો.
તો તમારે તમાકુ થારી હો ભાઈ. હા, આ બાજુ આવો.
હું કોમ હતું ભાઈ?
હવે કોમ હતું.
તમારું કોમ પડ્યું.
હું કોમ પડ્યું?
અમારા હવે શિયાળાની ટાઢ પડે ને, તમે ભાઈઓએ વિચાર કર્યો બે હોય કે આપણે ભાઈઓને બોલાવીએ અને તુવેર ઠોઠા બનાવીએ.
તો તમને ફાવતા હોય તો તમે આવો તો.
તકલીફ એ થઈ છે કે અમોન કોઈને રોધતા આવડતું નહીં સારું. કોઈ ફોલ્ટ નીકળે એના કરતી કીધું હેડો સાદાભાઈને બોલાવી લીધે.
પણ મારા હાલ ટાઈમ નહીં યાર.
તમે ગમે તે કરો.
ગમે તે કરો, આવો કઈ યાર, અમારે યાર બધું લાવી દીધું હો.
સામાન લાવી દીધું.
હા. કોઈ વાર નહીં લાગે, તમે બનાવતા કેટલી વાર? તમે તો યાર રોજના પ્લે કારીગરો કેટલી વાર તમે
હા, કારીગરો.
તો બરોબર, પણ મારે યાર ટાઈમ નહીં.
બનાવતા?
તો તમારે તો ખાલી રોધતી વખત આપવાનું ને, તમારે મજૂર રાખેલા ને તમારે કામ કરવા આવી ગયો ને, મોકલજો વાઢવાન કરવાન.
હારું, હેડો તા.
હો, આવો ફાઇનલ ને.
હા, કરીએ.
આવશો ને?
કહીએ નહીં, આવું જ પડશે તમારે.
હા, આવશે, આવશે.
અમારે બધું સામાન પડી મેલ્યો, લાવી દીધો અગાઉથી. હવે તમારે કલાક અડધો કલાકનું કોમ હો.
શું કીધું?
રોધવા તમે કેટલી વાર, તમારે તો સ્ટાન્ડર્ડ હો.
બરોબર, હારું હેડો.
હો, આવજો પાછા.
આવું આવું, હેડો.
શું કીધું? ભૂલો નહીં.
ભૂલતા નહીં. જો ફરજ આબુ ના તમારા ફોન ના લાગતો નહીં.
હા, એ તો હું આવું, તમે તો જો.
ફોન ના
હો, હેડો તાર. હવે આપણે કોમ તો થઈ ગયું.
હા, હવે પેલું કોમ પસાબા.
કયું?
હા, પેલો ઈયન બોલાવાનો.
કોને બોલાવાનું?
આગેવાનને ઈયન ફોન કરવાનો.
એ તો જઈએ તો આગળ ગોમ બાજુ આ મળશે તો.
એવું?
હો, એમ ફોન નહીં કરવાની જરૂર, એ તો આગળ જઈએ ગોમ બાજુ મળશે આપણને, તો પછી ભેગા થઈશું, જો નહીં મળે તો ભેગા થઈશું પછી ફોન કરી.
એમ તો હા, એ તો વાત સાચી, પણ પેલી બે લુખવાળો ભેટાઈ ના જાય તો સારું બે.
એ તો વાંધો નહીં, હરખાય તો આવશે તો લેટવા આવે તો પછી કરશું હેડો ને, એ તો હાલ તો નહીં આયા ને, હેડો એ તો.
એક નંબરના લેટવા.
હેડો.
વાત જ જોતા કોઈના લગન ઈ કોઈને કોઈ કર્યું હોય વાત.
હા. અને
એટલે ચતુરજીને ને આગેવાનને ફોન કરી દીધો આપડે.
હા, તો આવશે તો કીધું છે તો.
હા, આવશે, પણ પેલો સાધુ હજી કેમ આવ્યો ના?
એ શેધાને કીધું તું યાર હેરજે ને આવ્યો ના, આવશે તો એ. હવ.
હા, તો આપણે તો આડો.
લે, નવરે નહીં ભાઈ હાલ.
હા, આવી ગયો.
એ હા.
આવો આવો દાદાજી, આવો.
બધું તૈયાર હે ભાઈ?
હા, બધું તૈયાર છે, આપ જુઓ.
હજુ બેહી જા બકા તું.
આપા તો બે જાવ હેર હો.
આઈ જા.
બસ અમારી મેલી હોય પેલા ઠોઠાઈ મૂકી દીધા બાફા માટે.
બધું આવી ગયું ભાઈ?
બધું સામાન આવી ગયો તમે તાર.
અમુક આવી ગયું આપણે.
અને જોઈ લે
તમારે ઠોઠા જોઈ લો.
બાફા મેલે અમે.
હા, જોઈ લો હો ભાઈ.
કોઈ ખોમી નહીં ને, જોઈ લેજો બગ.
થોડું વહેલા ના પલાળવાય.
તો એમ શું થયું?
હા, તો યાર થોડો વધારે પલાળવાનું તમારે.
ના ભાઈ, અમે તાત્કાલિક આયોજન ગોઠવ્યું એટલે યાર.
આયોજન કર્યું બરોબર.
સાહેબ.
હા.
વસ્તુ ચાલી રહે ને બધી?
હા, ચાલી રહેશે બધું, કોઈ ઓછું નહીં પડે. લાવ્યો છું હું એ રીતે બધું.
બધું જ લાયા ભાઈ?
બધું બધું સબ, કોઈ બાકી નહીં રહ્યું. તો તમારે ચકાસી લો તો આપણા ઠેલી પડી જોઈ લો.
લાવજો ભાઈ, લાવજો પેલું.
ભાઈ.
બોલો પછાબા, શંભુજી.
આયા આયા.
આયોજન સારું કર્યું, તુવેર ટોઠાનું આયોજન સારું કર્યું છે.
ઓવે.
લાવડો, હું તને ટેકો કરાવડો. લા.
પેલું બેવાનું આગું લેતા આવો.
ના ચાલશે, લાવો, લાવો, હું આવો કરું. લાવ.
બે જો બે જો તમે.
આ શિયાળો આવે તે ઈ કોક તો આયોજન કરીએ.
ના ના, સારું કર્યું.
ત્યાર પછી અમને અમે રાખીએ તો શિયાળો પતી જાય, પછી કઈ કરવાનું આ બધું?
ના, આયોજન સારું કર્યું પણ આમાં આપણે ખાધું નહીં તે ખાઈએ ને.
ટાઢનું હા.
અને શિયાળાની ટાઢે જબર પડા પાછી.
હા, હવે તો યાર પરત માગતા મહિનો ચાલુ
ચતુરજી, પેલા આગેવાન આયા.
આગેવાન આવી ગયા.
ના, પ્રોગ્રામ રાખો તમે.
આ શિયાળો આવ્યો,
પ્રોગ્રામ ચાલુ કરી દીધા.
હા.
હા.
આવો આવો.
બોલો ચતુરજી, તમે તાર ગેતા મતા કઈ આવતા ને એટલી વાર મારે તમને જોયા હતા, બૂમ પાડી બધા હોભળી જ નહીં હેડે આવતા હતા.
હાલો, ઓને ફોન કરેલો કોઈ જવા દે યાર, થોડું કામ કરાવું, ટેકો કરાવું કહું થોડું.
હા, ટેકો કરાવો જ પડે.
ના ના, તમે ત્યાં બેહો, કશું નહીં, બધું તૈયાર છે.
છોકરા.
પછી
પેલો ખાટલો લેતો આય.
જાય માટે ખાટલો લઈ આવજે આગળ માટે.
હા, આયોજન સારું કર્યું હો શિયાળામાં તમારે.
હા, ઓવો ઓવો, જોજો તપેલો.
ટોઠાનો પ્રોગ્રામ રાખ્યો.
તમે ગામના મોટા મુખી વણીએ કોઈ કરતા નહીં પ્રોગ્રામ પ્રોગ્રામ.
આપડે તો ઠેકો ન ભાઈ, આમાં આરા ઝઘડી પર પેલી બે લુખવારો આવે, બોલાવીએ તો પી પીને આવું તો આપડે ઝઘડો થાય.
હા, એ વાત.
એટલે મોટો કંટાળી બધું મેલી દીધું. અરે સારા મોકલો જવા દે, પેલા ભાઈઓ ભેગા થયા ને થોડું સારું રે. હા.
આજે ના આવો તો સારું હોય.
એ તો નહીં આવે તો કોક આમ જતા હતા, અમારે બહાર જતા હતા.
અમે કીધું જ નહીં ને.
હા?
ફોન કરી જ નહીં.
નહીં આવે, હવાઈમાં મળ્યા હતા.
ના સારું.
બે આરા પી પી આમ ફરતા હતા. હું તો યાર કે બહાર જઈએ, હું આ જોતા આ તો લગભગ નહીં આવો.
ના આવો તો સારું.
કહેતા હતા નહીં આવા તો પણ ચતુરજી.
તો ખાટલો બાટલો લાવવો તો બે માટે અમને આગેવાનો માટે.
હા, ચાલશે ચાલશે, વધો નહીં. બે હારો કરો તમે તાર કોમ કરો. હા, બે બે
પાણી લાવો.
સારું સમારે આવલા.
ના ના, તમે બેહો, શાંતિથી બેહો.
બેહો બેહો, એ તો મેં કરી.
મારા બે બે લેટવા.
બે આવના સારી વાત છે.
ઓહો.
હારી લુખવાળો બે લેટવી આવના સારી વાત છે.
બે બે લેટવા.
બધો પ્રોગ્રામ પ્લે કરી દે આપણો.
ના કીએ ચતુરજી, આલ દી.
પી આવો ને ધમાલ કર્યો ને ચતુરજી.
પીને આવો ધમાલ કરીને એટલે કર દો એ.
હા, આપણા બધું ઉભલે કરી નાખે.
નકોમ પડે. કોકને કેવું લાગે કે જો અમને આવું કર્યું હોય ને ખાવા ના આલ્યું ના, આપણને ખબર કઈ એમને શું હોય, આપણને કોઈ વસ્તુ ના ખબર હોય.
અરે ખાવાનું ઊંધું પડાવે તો આપણે વધારે આપણે ખર્ચો કરેલો માથે પડે, મહેનત માથે પડે.
વચ્ચે ચતુરજી નો પ્રોગ્રામ રાખ્યો તો ખબર આપડે ખેતરમાં, તેમાં આપડે પી પીને આયા ને આપણે ખાધું નતું, મારા ખાઈને જતા રહ્યા ને ઝઘડા થયા ને એટલે બરોબર મૂકી જ દીધું.
પછી એ બે લેટવા ખબર પડશે આ
આ લેટવા જબરજસ્ત લેટવા. ના નહીં આવ, બહાર ગયા હા, એટલે મને હવાઈ મળ્યા હતા. એટલે બહાર જઈએ. ના આવો તો સારું, આવશે તો પછી થઈ પડશે.
લાવ સંભાળી લાવ.
આ સમારો લીધા અમે કરી દીધો.
લાવો થોડું બહાર આવે હેડો.
આ ફાડો આખી કરવાની.
પેલા લેટવા બે ના આવે ને બધું લેટવાથી.
ના, લેટવા તો નહીં આવો, વાત તો. ના આવો તો સારું.
ખબર પડે આવશે, આવે વગર નહીં રહ્યો, આવશે તો ખરા. બે જણા.
નહીં.
આપણું લેટવાથી ખાવાનું બધું એ.
હા, કોઈ ના નહીં, આ પી પીને આવો ને એટલે ઝઘડા બગડા થઈ ગયો ને આપણે ના ગમે એમ.
એ આવશે તો આજે ઝઘડા કરશે, બધું કરશે.
આવામાં તો કોઈ જતો જ નહીં. આ ભૈયા.
સેતાજી.
હા.
કેવું હોય સેતાજી?
સારું હે ભૈયા.
પાણી બાણી પીવું જ પડ્યું હો, પીજો. ટોમેટો પેલા જેવો નહીં આવતો નહીં.
હા.
શું કેવું?
અરે યાર, આજ તો નહીં મેળ કા ઓર્ડરમાં જેલો ભાઈ.
આ બધું બધા સમજ્યા જેવું થઈ
પેલા પૈસા શું કેવું હાલતું?
ના ભાઈ. એ ના ના.
અત્યારે બધું સમજાય ગયું.
શંભુજી, તમારે સારું ઉજવો, સારું સારું ખાવાનું તો શિયાળામાં.
અમે તો અમે પ્રોગ્રામ કરી જ દઈએ.
કરી જ દઈએ. અમે તો હા, અમે
મારી ભાઈબંધ તો ખરી હો ખરી. હા, તો હંપી હોય ને આપણે મજા આવે કરતો.
બધા ભેગા હોય તો મજા આવે ખાવાની, આ બધું પ્રોગ્રામ પ્રોગ્રામ કરવાની મજા આવે.
પ્રોગ્રામમાં મજા આવે ને બધા શાંતિથી હોય ને એટલું આપણે જોવો.
હા.
તમારે હું કચરિયું બનાવો અને પસોબા ગુંદનો પાક બનાવી, અમે બે હંપીને ખાઈએ.
આપણે
કેટલા આવ્યું તો આવું રોધવામાં આવું?
આ પેલો ઠોઠા બફાઈ.
દાદાભાઈ કેટલા ફોન કરે? દાદાભાઈ ફોન વધારે આવો, ઓર્ડર ખૂબ લાગે હો હમણાં તો.
આ તો યાર શિયાળો ખરી
બગાડજો ને હો.
આ સારું નવરા પડી ગયા.
હા, આગેવાન તમે કહેતા
હા, લુખવાડો આવી જાય એટલે.
તમે આ બધું શું કરો છો?
તમે ઊભા થજો, ઊભા થજો.
ઉભા તો તમે.
એટલે
જીગાજી બહાર ગયા હતા ને તમે તો હવાઈ એમ કહેતા હતા.
અરે બે ભાઈઓમાંથી અલગ મૂક્યા કો અમે બે જણા.
જણા નહીં આપણું તો.
કાઢી નાખ્યા શું અમને? અમને બોલાવતા નહીં.
અમે ભાઈઓ છો જ છો.
કરો કોણ તમારે પહેવા દે?
અમે મરી નહીં ગયા.
મરી નહીં ગયા.
આખા ગામનું અમે હેન્ડલિંગ કરીએ, તમે આ બધું અમને બોલાયા ના ખાવા માટે. આપણે બેહીએ.
જો એ બેહી ગયા, કોમ ધંધો તો નહીં કરે.
ખાટલો ભાગી જા મારો.
પાટલા પડે પડે ઊંઘી, કશું કરાવ નહીં પાછા.
બે બે ફૂલ થઈને આયા પાછા.
હા, જો પગે આ જો.
હા, જો કે આ.
ગીતાબા ગહેરા તો હૈરા થતા લાગ્યા તો.
તમે કેમ નહીં એમ કહો પહેલા
અમે તમને એટલે નતા બોલાયા, અમને ખબર હતી કે આવશે ને તો કોઈ કરશે નવું.
હવે તો બહાર જતા હતા, હું તો ધમકી આપી
મને ફોન તો કરવો પડે તમારે.
હું તો આયોજન કર્યું તો ફોન કરું.
આ તો અમે કર્યું બે હોય.
મારા તમે ભાઈ થઈને દગો ચમ કર્યો અમારા અંગત એમ કહો.
તમે આ દારૂ ને બારૂ પીને આવો ને એટલે મને નહીં ગમતું.
તમે વ્યસને ચડ્યા ને એટલે અમને નહીં ગમતું.
અરે આપણા ગામના બધા આમ પાર્ટી કરે ઓ દિલ્હી.
આપણા આ લોકોએ ભાઈઓ ગાડી નાખ્યા.
પણ અરે આપણો નહીં કદી કહેતા.
અમે હવે ખાઈને જ જાવું, આપણે ખાઈને જ જવાનું.
પાછો બોલાવો તો રૂપિયા આવે ના પાછા. એમને ખાઈ ખાઈને લેટવા જતા રહે.
રાખો એ. અમે શાંતિથી ઊંઘીએ, બધું તૈયાર થઈ જવું છું હવે.
વાહ, જો
તમે જોનમાં આવ્યો હોય ને એવું વાત કરો.
વાત કરે પાછા, જો.
કોમ કરો, આ તપેલા બપેલા ધોવાણ કરો, ખાવું હોય તો.
એટલે એ દારૂ લઈને જો કોમનું બતાવો, ઊંધું નાખ કરશે.
આલવું જ નહીં આપણે તો.
નહીં આલવું, હો, ઊંઘ્યા, ઊંઘવા દો.
નહીં આલવાનું આપણે.
તમે તો આપણે બધું પતી જાય,
આપણે એમ કહીએ કે ભાઈ તપેલું જો તો તપેલું ઊંધું નાખો તો.
જો ઊંઘ્યા જો કે આ તો આ લગ્નમાં કોકને બોલાયા હોય.
અમે હજી ગામમાંથી હેડો.
અમે ના
ગામમાંથી હજી બે બે થેલી મારી પીને આવીએ.
અમે આવીએ.
પાછા આવતા હતા, જો તો બહાર આ જો.
એ ખાટલો બાટલો તોડી નાખી આર્યા.
જોજો, આ ઊભા થઈ વાગરા તો હો.
આ
જીગાબા, જીગાબા.
જો નાટક
ના શું દે, આ તો
આ આપણા ગામની આબરૂ કાઢી નાખી.
હા, આબરૂ કાઢી.
આવું નહીં આલે તો એ રમા ભમર કરશે આપણે થોડું આલવું
ના, આવો તો પછી થોડું તો આલો, નકર પાછા આમાં ઝઘડા કરશે તો આપણે ખાવાની મળે, કશું થાય નહીં એમાં.
બે
ના કીએ, આપણે કૂતરો ને કીએ એવું એને શું પડે? બાકી તો વાપરતા નહીં ને.
ફરી ફરી લેટમાં ફરી જ રહ્યા હોય મારા બેટા, લેટમાં એક દમ ડોહા ભેગા થયા.
હા, મેં જબર આવી જાય બેને.
હા, તમે ગમે તે પ્રોગ્રામ ચાલુ ને મેં પહેલી આવી જાય.
અરે કૂતરો નાક લાગે બે
હું તો કીધું નહીં આવું, હવારમાં મળ્યા કે બહાર જઈએ, હું તો નહીં આવું.
બે બે કૂતરો નાક લાગે કૂતરોનો.
નકર પેલો પહેલા બોલાઈ રહ્યા, આ પછી આ પાછા ઝઘડા કરે ને, નકર પહેલા જ બોલાઈ રહ્યા હે.
પણ પેલા બોલા પણ વગી રીતે આવતા તો કોણ એમને ના કહે
ફોન પર કહી દેવાનું કે પીન ના આવતા તો આ તો આ પીને છે રહ્યા. હું તો કોકની ફરક નહીં
ના આ તો થઈ જાય જાતના. આ નફટો કૂતરા પૂછી ઓકી ડાયો ઓકા દેવાના.
બસ ખાવામાં અંબર આવે, બસ મેક એવી આવે એમ જો ખાલી.
ખાવા મળે બે ટાઈમ ને પીવા મળે ધરે.
ખેતરમાં પ્રોગ્રામ રાખ્યો હોય તો મેક જી આવે, ઘર હોય તો આને પકડી પાડવા તો.
હા, વાતથી જ પીવા ચાલુ કરી નાખે છે.
હા, ચાલુ.
પૈસા આલવા કોણ અમને?
ઊંચી પાછળ માગી માગીને લઈને આવી એના પાર્ટી. આ તો બધા ટોપીઓ ઓળાવી.
પણ મારું તો ઘરમાં કોઈ બોલતો જ નહીં હોય અમને.
ઘરવાળા હું કોઈ ગયો ને. કંટાળે બચારા, કઈ કઈ ના હોય, કેટલું કે કે કરવાનું હોય.
આવી લટમાં લટમાં તો પછી છોકરાનું શું થાય ભવિષ્યનું?
અરે છોકરા જો તો તે પૈસા માગી માગી લાવી ને છોકરા વ્યાજવા પૈસા ભરી.
એમ નહીં, મારે એમ કેવો બાપ એવું તો પાછા છોકરા પિતા જ હોય ને. રંગ જો સંગ ના લાગે.
લાગે જ ને.
પસાબા વાં તો ઘરમાં કોઈ ગળતું એ નહીં.
તો તે ઘણા આવું ને આવું કરી શકો ને વગરનું કરું કોણ કોઈ કરે તારે?
કોઈ આ બે લોકો તો કોઈ કરતું નહીં, આ તો ગામમાં નહીં કરતું કોઈ વાર.
હમણાં ચતુરજી મૂકો એકલા મજૂરી કીધું હેડજો ભાઈ ઈંડા ખોદવા.
જોડાવશે.
હું કહેવા ગયો ને કે હું આવું તો
થઈ જાય હવે.
થઈ જાય, આ તો ઉતાર દો ને આપણે બીજું આ કરવા કરો હળો ફટોફટ આપણે.
હે?
આઠામાંથી હોય.
દાદા, પેલું ગાભું લગડ્યું લેતો હોય.
બરોબર આમ ચડવા દેજો સરાજી, નકર પછી મજા નહીં આવે.
ખાતા ના રહો કે કોઈને પેટમાં દુખશે પાછું એમ કે છે કે જો ખાવા બોલાવે તાર કોઈ શાલ ના આવે ને એવું થશે, મારી જ થશે.
જોઈ લો. લે, ચાખો, ચાખો.
જોઈ લેજો આપો.
આગેવાન નો હાલો.
દબાવ આગળ દબાવજો.
હા, બરોબર હો. સરાજી તો જોવું નહીં પડતું બાબા.
બરોબર છે,
સરાભાઈ તો complete આમ તો રસોયા તો ટાઈમ મળે નકર આવતા નહીં.
હા, તો યાર મોટા મોટા
એક વાર હું બોલાયા હતા કે આ ફરી ગયા હતા.
આવવાનું આવા ના કહેતા કેટલો આગ્રહ કર્યો, ગમે ત્યાં કીધું મારો પ્રોગ્રામ કર્યો શિયાળાનો, તમે ગમે તે કરો આવો, તાને નેટ નેટ આયા.
ઓર્ડર ખૂબ આવે પણ રસોઈ હારી બનાવો ને બધી રીતે.
ના, આપણા ગામમાં મેન હારો વધારે. હા દાદાજી, જોવું ને આપણે એવું બનાવજો હારું.
તમારે ના જોવું પડે આમાં.
આમ આમ તો આમ સ્વાદી આવા ચકાચક.
એ તો ના કેવું પડે ભાઈ.
દાજે ના હો, કેતા નકર ઘેર ઉડી નાખવા છું.
લે બોલી.
એ લાવ, બોલો.
આમ કમ્પ્લીટ બનાવો.
પાલું લેતો આય.
તમારા ગામમાં કોઈ આગેવાન ગામ લાગુ જો કા મસ્ત બને.
એ છોકરા, પેલું પડ્યું આ બાજુ.
હાલ તો ટાઈમ નતો ભાઈ. હાલ તમે આયા એટલે બરોબર, મારે તો ટાઈમે નહીં.
આ ગામના એક કોક દા કોમ ના કાઢો તો શું કરવાના પછી?
એ વાત સાચી હે. તો મારે તો ટાઈમ નહીં.
તો હશે તો બીજા તો અમે હાલશું તમને.
મારે તો એને કેવું નહીં પડતું ભાઈ, મારે તો ફોન તો ફોન આવી.
પણ તમે ફોન પર ફોન આપો તો પોતે અમારે તો તમે આવો ભાઈ, આવું બધું કરવા.
તાણ ભાઈ.
એ તો પછી ગોમ વાળો અમે જોવું પડે, ગોમ વાળા જ આવશે તમારે કોક દાડ કોમ હશે તો.
લઈ લે, લે.
પસાભાઈ, હવે રંધજ ગયો.
હા. થઈ ગયું.
આપણે પાછા ખાઈ જવાય હોય કેમ તો.
તો આપણો ના તો એકલું એની આગળ લઈ લો.
આવ હેડો તો લાઈટ હેડો તો લઈ હેડો.
આગળ લઈ લીધો.
કમ્પ્લીટ થઈ ગયું? પૂછો પેલા બની રહ્યું ને?
થઈ ગયું સરાજી, હવે લાવડ પેલા લઈ લો.
બની રહ્યું? જોઈ લો, હવે બની ગયું તો અમે પેલે જતા રહીએ. હેડજો, મજા થઈ જાવ તો પોલીન.
લઈ લો, પકડ લે.
લાવી દી હેલે આપો હચવાય.
હા.
તું મેઠું નાખો.
એવું?
હા, તો નખજો આપો બાપા, બધું પડ્યું હોય જે નખવા જો નાખી દેજો.
લેતો.
થોડો ખટકો નાખો ફટાફટ, હેડો.
લા બેઠું લાવ, હાથમાં લો. લો થોડું, લો લો લો.
હા.
શું લાયા, જલેબી કે મોટા?
જલેબી લાયા આઈએ.
હા.
હા, જલેબી જુઓ.
લાયા લાયા ઈ લાયા.
અમે જલેબી હાલ લાગે, અમે બીજું ના કોઈ.
લા પેલી તમારી ડીશ લાવજો પેલી. એ નહીં, અરે અરે અરે.
બીજી લઈ લો કે?
નહીં, બીજી નહીં.
હાલો નહીં હાલો.
તો આમાં સાઈડમાં મેલો, ચાલશે. હેડો મેલો, વાંધો નહીં તો.
તૈયાર આવજો, આપણે પડી ઘણી પડી.
ઘણી જ લાયા યાર.
હા, જો કોઈ ભૂખ્યા ના રહેતા.
નહીં રહીએ.
હા, નહીં.
બીજી જોવો જ કહેજો, શરમાતા નહીં હો.
હા, કેવું કેવું.
આપણે ભાઈઓમાં તો એવું ના હોય, તો જાતે લઈને ખાઈ લેવાનું. તો બીજું
આપણે ઘર જેવું રાખવાનું, જાતે લઈને ખાઈ લે, કોઈ માગવાનું એવું નહીં.
માગીને અમે તો ખાઈએ એવા આવીએ, પૂછ્યા નહીં રહીએ.
હા.
ભાઈ અમે એવું ના હોય કોઈ.
હા.
હાલવા મને તો ના લો.
લો, આવવાનું ચાલુ કરજો આપણો આગેવાનો આવવાનું ચાલુ કરજો હેડો ભાઈ.
મજૂર આલો, મજૂર આલો.
ભાઈ અહીંથી હાલતા હાલતા આવો.
હાલો.
બસ બસ.
વાત તો હારો હો, આમ સુગંધમાં હા, બનાવે છે.
સુગંધ સારી આવે.
આમ જોવું નહીં પડતું આપણે.
તો બનાવ કમ્પ્લીટ બનાવ.
બીજો આગેવાન ડીશ જોજો.
ના ના, એ તો કશું નહીં થાય હો, બરાબર.
છે તો યાર, છેલ્લા ના કેવું પડે, છે તો બનાવ, કમ્પ્લીટ બનાવ.
હા, એ ટાઈમિંગમાં હા, એને જોવું ના પડે.
હાલો હાલો, અમદાવાદ આગળ.
આગળ ચાલુ કરો.
હા, ચાલુ કરીએ.
બસ બસ છોકરા.
છોકરો એમ આવ્યો રમકાથી હતો.
હા.
ના ના, ભલે આવ્યો.
લાંબો અંગાત
બસ બસ. ભલે આવ્યો હો.
હા, વાંધો નહીં.
કોઈ ખાધે કોઈ નેઠી ના જાય.
છોકરો ખોય તો સારું.
હા.
છોકરા ખવડાવવા સારું.
હા.
આપડા પીધેલો ખાઈ જો ને તોફાન કરો.
હા, એના કરતી.
હારું જતા રહે સારું થયું.
જતા રહે આપજો.
હા, પછી હવે જતા રહે સારું થયું, નકર આપણે ખાવાય ના મળે ને.
હોવે.
પાછા ના આવો તો સારું આમ તો
ના આવે તો સારું વળી. કેવું મળ્યું?
હા, સ્વાદિષ્ટ.
આગેવાન?
હારું હારું, મસ્ત બન્યો ખાવાનું તો.
આ તો ફૂલ થઈને આવ્યો છે ને.
તમે ના પાડી.
દેવડા. હા, મારા બે છે ખાવા.
અમન ભાઈઓના
ભાઈઓને
આ બેહી જાઓ, આ બેહી જાઓ.
આ બેજો, આ બેજો, આ બેજો.
આજે હેડો, ઈ બેજો હેડો.
શરમ આપી જો બે જણના દેવડા.
કોથળો પડ્યો.
બે દેવડા.
આ બેજો હેડો.
કોથળો કોથળો કોથળો.
બેહીને ખાવાનું હોય બેહવાને ભોંય તો બેઠા.
એ અમાર માટે કણ પોથરો લે.
એ કશું પાછો ભોંય બેહી જો. હા, નહીં તો પીને આયા જો કોથળો બોથળો ના. આથી બુદ્ધિ આવો.
બે દેવડા બે જા, દેવડા બે જા.
હા, બેજો.
બેજો.
હેડો, હેડો.
દેવડા. આરા બે જણા
અમે જે પોથરે.
આ પોલીસ પકડા દેવડા.
મરખા બેહો ને કે ધરી જો. જો કા.
ભોન જ નહીં લગી રે જો કો. આ ખોટું ટોટિયા
ડીશે દેખાતી નહીં જો.
હા, શું લાયા આવું આવું લે?
આ પ્લાસ્ટિક કચકડું લાયા રે, આ કચકડું.
હવે એવું જ આ યોગ તો ને
દેખાતું નહીં વાંધો.
આ તો આ તો આટલો લાગી હાલા.
મજૂર આપજે વા.
અરે લાય તપેલું લાય તું એકન. આખું તપેલું ખાઈ જવાનું આપણે.
દેવડા આપણે બે.
ફોન ને ચાર્જ.
આપણે દેવડા. દેવડા દેવડા મને તો હા.
લાજા લાજા લાજા.
આ છોકરા તાર તપેલું લઈ લે.
અરે હા કાકા લે.
એ
બા બા એટલું ખો.
એ જલેબી.
એ ભેટ લાય લે.
એ ડીશમાં હાલો
એને તો મોઢા મારે આવ્યું હમણાં.
હાલો.
એ અમે કોઈ અમારી ઇજ્જત નહીં શું લે?
હા, તમારી ઇજ્જત તો ગઈ છે.
હા તો લાવો બધું.
દેવા દેવડા.
હમણાં મોઢા મારે હમણાં.
આપણે તો ફેરી કરે મોને.
હા, એને કોણ બોલાવે યાર?
ખાવાનું કરો કમા, એ લઈ લો. હેલો, બોલા અંદર.
હા, આપણી ઇજ્જત નહીં કરતા તમે, શાંતિ રાખો.
તમે ઇજ્જત જેવું રાખ્યું જેવું હોય તો ઇજ્જત કરે અમારી.
પેલા ખાઈ લી.
પછી આ લોકોની અરે બરોબરનું બરોબરનું ખાઈએ પછી આ લોકોની વાત.
આ બે મારે કઈ છોડવા નહીં બધું.
પૈસા ના મારવા.
ખાવું ને ધમકી કેટલી કરવી?
મારો પેલાને મારો.
લો, લો, જલેબી ખો.
હવે આ ગરીબ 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 ખાતા શું અમે?
તો હું ખાવું હોય તારે નાખો બા આલી પીવા.
આ તો નાટક વાળા આઈને આલે તમારા.
બાઇકિંગમાં આપણા લાવો એક ડોસે બાઇકિંગમાં
આ તો લાગે મોહનથાળ જોતો છે ને ઓન તો.
લો, આ જીતલા ના લો.
લે જીગલા.
શંભુજી, ઓન તો મોહનથાળ લઈને આલો તો ને.
લઈ લે, વાંચી લઈ જા.
નહીં લે, બધું કેટલું તો આપણા કામ પાછા.
ખાવાનું નહીં. આ બાલ ના બાલ કોઈ આવે લે, એ ખરે બનાવ્યું આવું.
બાલ આપણને દે.
થાળી લઈ લે.
દાદા ખાવાનો હોય, જો કોણ થાય.
અલા તું એ ઠોઠો આવે હોય.
ખને બનાવ્યા ચાખવાનો મને એકવાર.
ચયો રસોઈ લાયા રે.
તમારા કરતા રસોઈ તો હારો.
લે આ બુઢા બુઢા આ જોજે.
આવું બનાવ્યું આવું કચરો.
તમે ઊભા થઈ જજો એટલે બે જણા લઈ લેજો ડીશ.
એ શંભુ, મર્યાદામાં બોલ.
એ સેધાવ.
દાદા ખાવા શંભુજી ખાવાનો ઊભા ના કરાય, બે આમ બે આમ.
ડીશ લઈ લે ભાઈ.
બધું ડીશ લે, ડીશ લે.
બોલ્યા
એ તો જ ના નકર પૂરું.
હમણાં કે થાપે ભમતો કરી દે તને.
જીગાબા બેન ખોયો.
ખાઈ લેજો હજો.
છોકરો બોલાવે એવું કરો આ તો.
તમે પૈસા બોલાવતા હું બોલાવા આવું ને આવું કરવા બોલાવા.
એટલે જ હું ના કહું, આપડા પ્રોગ્રામ તો રાખવાના જ બંધ કરી દો.
હા, આવું રાખવા જ નહીં.
આ ઝઘડા થોય.
આપણે ઓછું કરીને પ્રોગ્રામ બનાવીએ, કોઈક રાખીએ તે હોબ આપણે ખાવા આવતા.
ના કરે ફોન કરીને પહેલાથી કહી દેવું કે પીન ના આવતા, એમનામ આવો.
મેં મને પેલા કીધું હોય ને તો મેં પીધા વગર આવવાનું.
પીને જ આવ્યો, આવો પ્રોગ્રામ તમે પીને જ આવો.
અલા, ભાખરી રાખવાની કે આવું બધું રખાતું હશે? મેં રખાતી ભાખરી રાખી હોય તો સારું હતું.
મંગાઈ આવો.
ભાખરી લાવો.
હા.
ભાખરી.
મંગાઈએ કોઈ એલું પટાવો.
તઈ પીધા કરો, હવા પીવો તો 8 વાગે ઉઠીને પીવાનું ચાલુ કરી નાખો.
ભાખરી હોય કે આલ્યું તમને તો ખબર પડવાની હે.
કોઈ ખબર પડવાની નહીં
હા. હવે પીવા આપણો સ્વાદ ના ખાવો પડે ને, એવો એવો ખાવો પડે ચતુજી.
તમારે. ખાઈ લેવાનો હોય.
અરે હવે તાપે ભંગ કરો ખાને પકડો.
આ જોજે.
એ
આગેવાન મોની નીકળ્યા.
ખાને પકડો.
એ આગેવાન છો એટલે થોડું મર્યાદામાં બોલું છું.
હા, બેન ખાઈ લો હેડો.
હા, ત્રણ જણાને સમજાવી
અવાજ ના કરે, બેન ખાઈ લો, આ ખાઈ લો હેડો. તો બોલતા ના જમવા તો જમતા.
એ જીવ કોણ થાય?
હા, એને જમવા જ દો તો.
વધતું તો કૂતરો ખવડાવતા એના કરતા એ જ ખાતા.
હવે ખાતા કૂતરા જેવા જ છે રે.
બેવા જીગાબા બેવા.
આવું મફત જ લાફો મારે છે.
ખાને તું કરે
જા જા, છોડાય છોડાય.
એ એ છોડો લે.
ના, પૈસા બા એવું ના કરે.
નહીં આલું.
પૈસા બા
થોડુંક મર્યાદા
નહીં આલું, બુધા બુધા હટ.
બિહારો,
નહીં આલું, નહીં આલવું જ નહીં, લે પકડ લે. પકડ તો.
ઉભાડવાના ભમાવું પડશે.
નહીં આલું. એક તો ખાવું મફતું ને.
છોડાય.
ખાવું મફતું ને.
અરે
આ યાર, આ પીપી ને.
તમે હવારે તમારી વાત શાંતિ રાખો.
હવારે મળો.
આ તાર જે થાય કરી દેજે, હેડ.
હવારે બે જણ મળો ને ટોટિયા ના બાબુ ને તો મારો જીગો.
અમારા મોઢા કાપી નાખશું.
હવે ટોટિયા જુદા છે બે બધાના.
ટોટિયા ઘોડા કાપી નાખશું આ લોકોના. શાંતિ રાખો.
હવારે ભેગા થાય ને.
એટલે હવે આપણે હેડો નહીં રહેવું આપણે.
હા, મારે ઘરનું છોડ બધો મેં વેને.
આ તમે તો ઉભા થઈને એવા જેવા ધો યાર.
તો મફતી એવું ખાવું લાફો મારવાનો.
પીવામાં બોલું એમ ખાઈને જવા દેવાના હતા. તું શું કહેવું?
દાદા જો દાદા ના પણ ના થવાનું.
આજ પછી કરીને પ્રોગ્રામ રાખતા જ નહીં ચતુરજી.
વાત સાચી હોય છે તો એના કરતી આપણે શિવપુર જઈને ખાઈ આવવાનું.
આ કોક જોવા તો સારું ના લાગે. આપણે સમજી ખવડાવી ધમાલ કરવા જો પબ્લિક જોવા આવી છે.
હા, હવે ઘેર નહીં કરવાનું. તાણ.
આવા પ્રોગ્રામ રાખવા માંગો તો તમે.
તો પ્રોગ્રામ આપણે ઓછું સમજી ખાવાની.
મને કોઈ ના કરે, આબરૂ ના હાલ લાગે આપણે.
અમે કોઈ એને ગાડી મેલ્યા આવો તો બરોબર. કે એમથી ખાવા આલી તો પછી એમને ખાતા ના આવડે કરે.
કરી જ જવાના એ રહ્યા. એવાનું ખાવા પડવાની હે.
હા.
તાર ના કરે બેન ખાવા દીધા હોય તો સારું હતું. તમે ખોટા માર એવા જેવું ના થવાય આપડે.
એ તો એક પાસ આવશે, પેટમાં બળતું છે એટલે માજ પાસે એ રીતે આવશે ખાવા તો જશે રે.
તાર
હા, જવા દેજો, અડે જવા દો.
આજ પછી કરી આવો પ્રોગ્રામ રાખતા ના સિલેવા જમી દો, પણ આજ પછી કરી રાખતા જ નહીં.